અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું.
એ માતાજી પતાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશો એવું થાય.
હા,
કયો સમાધાનના ફોન ના કરાવે? એને કયો કયા કયા કલાકારો, કયા કયા સાહિત્યકારો પાસે મને ફોન કરાવે છે સમાધાન માટે.
મિત્રો, શું લાગે છે કે ખજૂરભાઈ સમાધાન કરશે કીર્તિ પટેલ જોડે? આ મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે કે કીર્તિ પટેલ અને ખજૂરભાઈ વચ્ચે સમાધાન થશે કે નહીં. આ મિત્રો, એવા સમાચાર આવી રહ્યા છે. અત્યારે ખજૂરભાઈનો એક video ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ખજૂરભાઈ કહી રહ્યા છે કે મારે અહીંયા સમાધાન કરી નાખવું છે કીર્તિ પટેલ જોડે. અને મિત્રો, તમને શું લાગે છે કે કીર્તિ પટેલ ખજૂરભાઈ જોડે સમાધાન કરશે? ખજૂરભાઈ અને કીર્તિ પટેલના સમાધાનને લઈને ગુજરાતના મોટા મોટા કલાકારો વચ્ચે આવી ગયા છે. આ મિત્રો, સૌથી મોટા સમાચાર એ છે કે અત્યારે ગુજરાતના કલાકારો પણ ચાહે છે કે ખજૂરભાઈ અને કીર્તિ પટેલનું સમાધાન થવું પડે, કારણ કે મિત્રો, બંને સંપીને રહેવું પડે. ગુજરાતના મોટા મોટા કલાકારો સમાધાન કરાવવા આવી ગયા છે એ મેદાનમાં. આ મિત્રો, સૌથી મોટા સમાચાર એ છે. અને હું તમને બતાવું કે કીર્તિ પટેલ લાઈવ આવી હતી ત્યારે સમાધાનને લઈને કીર્તિ પટેલે શું કીધું ખજૂરભાઈ વિશે. તો મિત્રો, હું video બતાવું તે પહેલા ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મારા ભાઈ.
અને એટલો જ બધો તમારો ભગવાન સાચો હોય, મારા માટે તો ભંગાર છે, એટલો જ બધો જો સાચો હોય તો એને કયો સમાધાનના ફોન ના કરાવે? એને કયો કયા કયા કલાકારો, કયા કયા સાહિત્યકારો પાસે મને ફોન કરાવે છે સમાધાન માટે. ઈ એના મોઢે બોલે છે કે હા હું સમાધાન માટે ફોન કરાવું છું, નકર તો આપણી પાસે રેકોર્ડિંગ તો છે જ. હો, સમાધાન ઝઘડા ના હોય, કોઈ પણ મેટરો ના હોય, પણ જે માણસ માર્કેટની અંદર લોકોના ગાળિયા કરતો હોય ને હીરો બનતો હોય ને એના સમાધાન ન હોય. મારે કહી દેવાનું કે દેવાયતભાઈ ખવડ બોલશો તમે કે ખજૂર તમારી પાસે આવ્યો તો સમાધાનનું લઈને સમાધાન કરાવો સમાધાન કરાવો એવું કેવા, બરાબર? અને મને જે ઓલી ડિમાન્ડ કરતો તો બે ઘરની, ત્રણ ઘરની, પાંચ ઘરની કે તમે બનાવી નાખજો, અમે તમને પૈસા આપી દેવી, તમે જ્યાં બનાવો અમારે ઊભું નથી રહેવું, તમે જે વાપરો ત્યાં વાપરી નાખજો, પણ અમારે તમને દેવાશે. આવું તમે તમારા મોઢે બોલશો કે પછી હું મૂકું? એવી રીતના ભુવાજીને કહું છું, ભુવાજી સત્ય હોય બોલાય, તમે દીપોમાના ભુવાજી છો.
હોય કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું.
એ માતાજી પતાવટ કરાવી દો, નકર ભૂંડા.